રાજકોટ, તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. શ્રી વી.જે. મોદી સ્કૂલ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે ક્લાઉડ જમ્પર્સ થીમ સાથે લિટલ માસ્ટર પ્રી સ્કૂલનો ભવ્ય વાર્ષિક મહોત્સવ યોજાયો. રાજકોટ શહેરમાં આવેલી લિટલ માસ્ટર પ્રી સ્કૂલ દ્વારા નાના બાળકો માટે ભવ્ય અને રંગારંગ વાર્ષિક મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શ્રી વી.જે. મોદી સ્કૂલ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની આકર્ષક થીમ ક્લાઉડ જમ્પર્સ રાખવામાં આવી હતી, જેમાં બેથી તેર વર્ષના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનો પ્રારંભ પરંપરાગત રીતે વડીલોના આશીર્વાદ સાથે કરવામાં આવ્યો હતો. લિટલ માસ્ટરના ઓનર મમતાબેન રતનધારિયાના સાસુ સસરાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને શુભ શરૂઆત આપવામાં આવી. કાર્યક્રમનું વિશેષ આકર્ષણ બાળકો સાથે તેમની માતાઓનું પરફોર્મન્સ રહ્યું હતું. મમ્મીઓ મરાઠી પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ ગણેશ સ્તુતિ અને સેમી ક્લાસિકલ ડાન્સ રજૂ કરીને સમગ્ર માહોલને ભક્તિમય અને કલાત્મક બનાવી દીધો હતો. આ પ્રસંગે રીતેનભાઈ રતનધારિયાએ પ્રેરણાદાયી ભાષણ આપીને આયોજકો અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે જ મહિલા પ્રદેશ અધ્યક્ષ લક્ષ્મી મિશ્રા આમંત્રણને માન આપીને હાજર રહ્યા હતા અને બાળકોને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના સફળ આયોજનમાં મોદી સ્કૂલનો સહયોગ ખૂબ જ પ્રશંસનીય રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ અને આનંદમય માહોલમાં પૂર્ણ થયો હતો. આભાર વિધિ દરમિયાન પ્રિન્સિપલ મમતાબેન અને મેઘનાબેન દ્વારા લિટલ માસ્ટરના તમામ શિક્ષકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મમતા મેડમે ખાસ નોંધ્યું હતું કે તેમના પતિ અને પરિવારના મક્કમ સહયોગને કારણે જ તેઓ આ મુકામ સુધી પહોંચી શક્યા છે. સંસ્થાએ હાજર રહેલા તમામ મહેમાનોનો પણ દિલથી આભાર માન્યો હતો. કાર્યક્રમમાં બાળકોની નિર્દોષ રજૂઆતો, રંગીન વેશભૂષા અને આત્મવિશ્વાસભેર સ્ટેજ પરફોર્મન્સે હાજર રહેલા દરેકનું દિલ જીતી લીધું હતું.
All the parents, hip hip!